આણંદ ભાજપ લઘુમતી મોરચાની ધારદાર રજૂઆત અને શનિષ્ઠ કાર્યકરોની મહેનતથી માણેજ વાળા ગરનાળાનું કામ શરૂ થયું. આખરે આણંદ ભાલેજ રોડ ઓવરબ્રિજના ટ્રાફિક જામનો રસ્તો સરળ થયો છે. માણેજવાલા ગરનાળાનું કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું છે. એક અઠવાડિયામાં પૂરું કરી દેવામાં આવશે. આથી આણંદ ભાલેજ ઓવરબ્રિજ પર થતા ટ્રાફિકમાંથી પચાસ ટકા મુક્તિ મળશે અને આ ગરનાળાને ચાલુ કરવા માટે આણંદ ભાજપના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ બાપજીની પ્રશંસનીય કામગીરીને જસ આપવો જ પડે. આ ગરનાળા માટે જાતે રસ દાખવી લઘુમતી મોરચાની ભલામણને આખરે મંજૂર કરાવીને આ ગરનાળાનું કામ શરૂ કરાવ્યું. આ ગરનાળામાં કામને લઈને તમામ પ્રજામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે આણંદના સક્રિય કાર્યકર અને જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજ મોગરિયા, આણંદ ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ આરિફ નારિયેળવાળા, સૈયદ શાહિદ અલી બાપુ, નવી જાલીના રફીક વોરા, વસીમ વોરા, બખ્તિયાર વોરા, સમદ શેખ, મુન્નાભાઈ શેખ નવી જાલી હાજર હતા. આ વિસ્તારના રહીશોએ તમામનો આભાર વ્યક્ત કરી કામગીરીને બિરદાવી.